હા, કેટલે રહ્યો છે નબળો? નબળો કેટલે રહ્યો? એક બાપ પાણી તારનું એક હાડલું ને ઘાઘરો લાવી આવ્યો. આ સોનો સોરતા હોય.
અરે શું કરે હરી, તારા હોતી ઓખા કરે હરી?
આ શું કરે નબળા? મરી જા મરી. શું કરતો ખેતરમાં આટલી કડા?
ખેતરમાં ચાર નો મથુરો છું,
આ તારા ઓને પેલા વીસ ઓને આને તો મારું લોહી પીધું ઓને રે.
સાલ લઈ આપવી પડે કે મારે મથેમ સાલી રે આખો દાડો.
નબળા છે તો
પાણી બોણી ભલ્લાવો, આડો પાણી પાવો, થાચો છું.
મને જોયું તારું શું કામ કર્યું તે ભૂખા મહિના બાર મહિના કર્યા તે નેરનો ડોહા ડોહા બાર મહિના કર્યા તે નેરનો મય પડ્યું ધીરે મરી મરી
ચાર નો પાળ્યું બોધુરો છું. પાણી લાય, પાણી લાય ને હમણાં પાઠું લઈને પડીશ માથે.
આઈ પડ્યું મરી વાંદરા મરી પી આઈ પડ્યું પડ્યું મરી પી એ તને હું રોટલા આલું પી વાંદરા.
તને હવે હાથી રે, હવે તું હાથી રે. અત્યારે તો હાથે પાણી પીરું પડે, એવી તોડવી છે ને. ફટોફટ ખાવા કર, જ ખાવા કર,
હું નબળા ખાવા ખરું કરું હોય ને પડ્યું હોય તો તારે રહોડા બધું પૂરું ભર્યું છે, તેલે નથી મરચું નહીં.
ભૂખ લાગી છે જબર.
ડોગલાવાના કરતા તું મરી જા મરી જા ડો
આ પાણી પેટમાં વાગેરું છે.
તે વાગે
અત્યારે સુધી રોટલા નથી કરી શકતી. ક્યાં જીતી
ડોહલા ડોહલા હું તો રંડી ગયો તો હારું હતું ડોહલા.
હવારાની ચા જીતી તા, હવે વાકા કરતી હતી અત્યારે સુધી.
તે તો મારું લોહી પીધું.
શું કરે હરી ઘરમાં હજુ સુધી?
આવું આવું નબળા રે આવું.
તો બારે આયા છોકરો ભણવા જો કે નહીં હજુ?
છોકરો તો કાંઈ નથી ગયો શેઠ બે જણની ફરકા ઉભી થઈ ગઈ છે. વાંદરો છેડે ને છેડે આવતો રહ્યો છે.
એટલે છોકરા તું ચમ ભણવા નથી ગયો?
નથી જાવ.
તો મેલવા નથી આવી તાર મમ્મી?
હું પરખે પાછો આવતો રહ્યો.
તો પાછું ના અવાય ને, સાહેબ કે મરાબા પડશે.
બે દંડનો બે દંડનો મિલ જાય નબળો થોય નબળો પાછો આવતો રહ્યો છે.
તું ભણાવતી નથી છોકરાને,
ભણાવતો નહીં ડોહલા, કાલથી તો તું મિલ જાય. એક પૂરા ઢોરોનો કંટાળો, એક પૂરા રાહુડાને કમાવાનું અને નથી તેલ મરચું નથી કોઈ તો નર્યા.
છોકરાને મોઢે ચડાવેરી છે.
તને શરમ આવે શરમ.
પણ આ બધું બોળી નાખ્યું તું જોઈ, આ બધું કશું રાખ્યું છે?
તે બોળી નાખ્યું હોય તો અમે શું કરે?
વરસાદની આગાહી છે, પૈસા ચોથી લાંબા, થાળીઓ પસાડી છે ની મફત નથી આવતી.
બોળી નાખ્યું હોય તો નબળા નબળા આ ઈ તારની આ હાડીને ઘાઘરો પહેરીને ગામમાં શાકભાજી લેવા જવું તો મને શરમ આવે શરમ નબળા.
તને શની શરમ આવે છે?
શરમ જ આવે કે આ ડોહો કોને આને ચમ લાઈ નહીં દેતો.
લાઈ દઉં છું બધું.
હવે આ સોનો મોનો બેસ તને તારા ઘરે આવી તારની તો મારી જિંદગી બગાડી, જિંદગી નબળા જિંદગી બગાડી.
તું હરખી રે ને કહું મારવી પડશે. છોકરા ભણાવતી ને ઊભી રહ્યો, ઊભી રહ્યો, મને ખોટી લાભા દે, ખોટી લાભા દે તું.
બટી તું આખો મોદરો બગાડશે તને આખો.
અલ્યા શું છે લેબુ?
આ વખા પાડે છે મારા બેટાની, છોકરા ભણવા ટાઈમે મેલતી નથી.
અલ્યા પણ છે શું હવે તમારે? છે શું? બેહો આમ શાંતિસર બેહો, શાંતિસર બેહો.
તું જતી રે કહું, જતી રે, જતી રે.
એટલે અલ્યા બધા દેવાય નહીં, એટલે ભાઈ દેવાય નહીં. શાંતિસર બેહો, શાંતિસર બેહો.
છોકરો ભણાવતી નથી,
શું છે બોલો હવે.
પણ જીલાબા મુ કઈ કઈ કંટાળી કઈ કઈ કંટાળી નબળો આ હાડી આ
છોકરાને ભણવા નથી મેલતી. પૈસા ગોતે, પૈસા ચટ લાંબી.
હે
હાડી ઘાઘરો કાયમ એક ને એક પહેરવા જઉં છું.
નોરતા રમવા જાવ છે, હજુ તો નોરતા ને વાર છે.
અલ્યા તું કાલ જઈને લુગડા લઈ આવજે.
કેટલાક નોરતા રમવું તારે?
કાલે તો લુગડા નવા લઈ આવજે.
પણ રમું રમું આખા
હજુ તો નોરતા આયા નથી, નોરતા રમવું છે.
બેસી લો તારી આ તારી બેસી દો હવે.
આખા ગામના બૈરા રમે છે, મુએ
શાંતિસર,
તું
રમું નબળા.
શાંતિસર બેહો, શાંતિસર બેહો ભાઈ. હવે
આઘો જા, આઘો જા, હું એને તેડી આવું.
તાળિયા તાળિયા તું શું તાળિયા આવે મને?
બસ હવે મિલ દો ધોકો, મિલ દો. બસ લો હવે કામ કરો, હવે ખેતરમાં કામ કરવા દો.
આ તો શિલોબા આવી ગયા ને કાલે તને ભેંસને ખીલાવતો નાખી ગયો તારી.
હારું હોય બેસ, લુગડા લાવી દઈશ, બેસ આવતી.
નબળા નબળા આમ પાડોશી આયા
બેહો હવે બેહો.
આ તો ભાઈ નું
નબળા શરમ આવે
આખો દાડો ભૂડું અમારે પાડોશીને નડશો તમે તો,
કેવું માનું છે, બેસ આવતી રહે.
શરમ આવે શરમ.
શરમ આવતી નહીં આખો દાડો.
અલા ભાઈ તમને ખબર નથી, આ મોનતી નથી, સઠીની બગડલ
આઈ તાનનો પણ આઈ
પણ તમે પાડોશીમાં રહો છો, હરખી રીતે રહેતા હોય તો સુખ શાંતિ.
છે. ટાઈમે ખાવા નથી ખવડાવતી, આખો દાડો ખેતરમાં મથી મથીને મરી જઉં.
એ નબળા નબળા કંટાળો ઢોરાનો છોકરાનો સાઈડ લાવી હાલે બી તો તું
આ એક જોડી
પણ બે
ઘરનું કર તો હું શેતરનું કરું,
લુગડા છે, એક જોડી લઈને ફરું છું અને એને
પોટકા કરી આવો ને જઈને સુખ શાંતિ.
તો તું ઘરનું કર તો હું શેતરનું કરું.
લુગડો પહેરવો છે.
નબળા
આ બેસ, આ બેસ, તને સમજાવ, આ બેસ.
ત્યાં તો મારું લોહી હવે ચીલો બા ઉભા હું ના બે હોઈને
જીલોબા ભલે ને ઉભા હતા ના બૈરો બે બેસ.
નહીં એ પોણી બોણી પાવા આમ તોય સંસ્કાર આલ્યા છે કે નથી આલ્યા?
એ તારે પાણી તો પાવા પડે, બૈરું તું છે.
તમારે હલાય મારે ના હલાય, બા થાય છે.
હવે આને જોવે છે લુગડો.
હા
મેં કીધું હજુ બે દાડાની વાર છે, નોરતો ને પછી તને લાવી દઉં હું.
ના હોવે હોવે.
તારી કે મારે હાલ જ લુગડો જોવે.
પણ લુગડા તમારે લાવી દેવો પડે, કપા ફાટલ પડ્યો વેણી નાખતો હોય તો તરત જ.
એટલે ફાટ્યો છે પણ ઊંચો ફાટ્યો છે. મેં કીધું આ મળે ને પાક નિષ્ફળ લખાયો છે, એના પૈસા મળે એટલે હું એને લાવી દઉં લુગડો, પણ એને આકળાય છે વધારે.
હોવે. પણ એ તો હાલ નહીં આવે, એ તો દિવાળી આવશે છે પૈસા તાર.
એવું છે એમ ને, તો તો આને મનાવવી પડશે મારે હવે.
આ નબળા આ આ આ નબળા કોઈ ખબર ના પડે,
હા તે પણ કોને તમે તાર કહો.
સારું તો આ બેસ, આ હેઠી બેસ, હેઠી બેસ, હવે સમજાવું તને.
ઓને કોઈ ખબર ના પડે, કોઈ સમજાવો ઓને કોઈ ખબર ના પડે. હજુ કાલ તો બધું કીધું પાક નિષ્ફળ આવી ગયો એટલે આયો તારો પાક નિષ્ફળ હોય કર.
હા પણ તને લાવી દઈશ, તારે કપડા જ જોવે છે ને.
પોરે પોરે ઓમ નમ હું રખડી હતી, પોરે ઓમ નમ રખડી હતી.
ના નહીં રખડવા તો હેઠી બેસ, આપણે હળી મળીને કામ કરા ખેતરમાં,
હા સુખ શાંતિ કામ કરો, કામ કરો તો
નબળા
બરોબર ને?
પૈસા મળશે ને ક્યાંથી મળશે? વગર કામ કરે કે બેઠા બેઠા કોઈ નહીં હાલે.
આપણે એક કામ કરે, કપાસ વેણી આવો.
પણ કીધું મજૂર કરીને લો કપા વેણી નાખ તો જી મળે બે મણ થાય
થોડો હતો તો આપણે બે જણા વેણો સારું કે મજૂરી ના હાલવી પડે ને ખોટી.
તો આ તારી માયાનું કોણ કરશે?
પછી તો તારે બધું કરવું પડે ને ટાઈમે વહેલું ઉઠવાનું તારે.
વહેલું ઉઠવાનું નબળા પાંચ વાગે તો ધોઈ હોય ને આલુ તને
પછી મારે ભરાવા હરાવા નહીં જવાનું દેરીએ.
તે ભરાવા તો કાલથી હું જઈશ. તું એમ કર આ ઘરનું કર તો હું શેતરનું કરું.
પગારે હજુ આવ્યો નથી,
તે ના આવે તારા ઘરમાં કોઈ કશું નહીં આવે.
પણ વધારો તો આવ્યો હશે ને.
બધું આવશે.
વધારો આવ્યો તો શિખર નબળે કનાઈ દીધા હે.
ઈ તો હું પી ગયો,
નરવા જનન તને લે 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 પી પી કરે છે.
પણ ચાલતું નથી, ટોટિયા તૂટે છે. હા
ઓલા છોકરાને બાર મહિનાના ઓલા ગણવેશા લુગડા હું જાઉં તાર સાહેબ મને રાડ્યું પાડતા હોય છે.
પણ મારે ટોટિયા તૂટે એનું શું કરું?
કાયમ એકનું એક નાઈટું ને એકનું એક બંડુ બાપડે ચો લઈને જાઉં મારે
સારું હેડ, આપણે કપાસ વેણિયામાં હેઠ
અત્યારે આવા
હા જો કપા વેણવાનું ચાલુ કરો જો હવે, આખો
તારો
હેડ કે
દાડો લડ લડ ના
હેડ
વેણિયામાં તારા લુગડા લાવી દઉં
કરાય.
ડોહલા અમે તું તારો તારો હખવારો ની મટે હેડ ડોહલા હેડ.
હેડ આજના જ. હેડ
હા જો હવે જો વેણ જાઓ જઈને તરત
આજ હોદને તને આ
હેડ વેણિયામાં.
જો.
ફેશનની નિયર ને વખવા તને કરાવો.
આ આખો દાડો મારા ઓળશે લડ લડી.
હા સાદરું બાદરું લઈ લે હેડ, આપણે ખેતરમાં હેડ.
એ ડોહા ઓણ તો ભીખ માંગવાનો દાડો આવ્યો. આ દાડ આ
એ આપડા શેતુડો આ વળી જ્યાં થોડોક શેતુડો તો કપાસ વેણા છે, ભૂખ લાગી, થોડોક શેતુડો તો ખાવા દે.
એ શેતડો નથી ખાવા મોદરા ખેતરમાં ખેતરમાં હેડ ખેતરમાં આટલું તો ખવડાયું તને ભૂખ ભૂખ
એ રોટલા ક્યાં પૂરા કર્યા હતા? ટૂટકાના ટૂટકાના ઘડતી ફરે.
હવે ક્યાં કર્યા તા? છોકરો રહ્યા તો નતો, ઢોરાનું ઢોરાનું કરવાનું હતું.
કોક મહેમાન આવે શું ખવડાવું? ટૂટકાના રોટલા ઘડા બબે બબે રોટલું ચાલે.
ઓછું પી ઓછું પી તો કોક ઘરમાં વધે ઓછું પી.
આ ટાંટિયા તૂટી જાય છે પીધા વગરના.
હેડ તું ખેતર હેડ નબળા ખેતર હેડ ખાઈ લે લે હેડ તારું
શેતુડો તો ખાવા દે ઘરે. આમાં તો શેતુડો નથી, જામફળી જોવા જાય છે, જાય છે હળવે હળવે.
કાળ કાળ એ કાળ છે કાળ. તું તો ક્ષેત્રમાં કાળ પડ્યો, કાળ છે કાળ મોદરા
તું તારું રેદા મારી રહી એટલે તારું ભોટ ભરી રહી છે. હબી મોળ મોળ ખાય જીનું તો મને તો તેલ નામી ના લે છે.
છે. જેથી તારા ઘરમાં દૂધ સારું નથી.
હતું તું શું જી ભળાવે મને?
મેળવી મેળું. અરે પાડોશી ના પેટ ભરાયા, પાડોશી ને સાસુ હાસુ વાત છે ને મારા હાથું રાખતી નથી.
ઈ તે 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 ભરાયા, તે તે ભરા તે ભરાયા.
વળી ઝઘડો ના કરતી હેઠ સોની મોની.
આલજી ઉલાને લોટો થાય, આલજી ઉલાને લોટો દૂધ દૂધ મેબડીને મહેમાન આયા છે.
હવે જમફળ જોવા દે મને.
તે ભીખ માંગતો તે મોતરા તે માંગતો દાદી મન નથી કે ધોલે તો પોતું ફેર નહીં ઢોલા.
અરે હેઠ ખેતરમાં હેઠ એ કપા વેણવાનો લુગડા નથી લાવવાનો નવા.
આ મારે તું મારે લુગડો લાવવાનો દોવા મોરે થતું.
હેઠ જો હજુ કપાસ તો એટલો બધો ફાટ્યો નથી, ઓછો હજુ હવે ફાટેરો છે.
હા,
ખડ નેદી નાખે પેલું.
નેદી નાખો કીધું તું મજૂર લાઈન નેદાવો તો બસ ઈ તો આખો દાડો તાપના આવા તાપના ઢોલા આવા તાપના પણ ના મથાય.
તો મજૂર છે થાય છે, પૈસા હોય તાર મજૂરો ને હાલવા પૈસા તો જોવે ને.
આલી દેવાય પગાર આવે તાર.
પગાર જ તું બધે વાપરે વરો ખરી.
ઓછું ઠેસ વાળું રાખ, ઓછું તને શરમ આવે ઠેસતા આટલી ઉંમરે
તાર પીધા વગર તો ડોશી ચાલતું નહીં, તને ખબર છે ને.
છોકરાને આમ કોક લાવવું હોય તોય નતું હોતા નથી.
અત્યારે જ આ ફાટ્યું જો આવું ફાટે ને તાર મેળ આવે આપણે.
આવે મેં હુએ આ ફાટ્યો, આ બે મણા મરદૂર થાય એમ નથી.
આમ ન્યાદું છું તું રૂવે ને.
રૂ નહીં વેણવાની તમે ન્યાદો હું છેડે છેડે ખચેરી નાખું.
હા તો ખચેરે રાખ, તું ખચેરે રાખ.
ઢોરોનું કરવું કે ના કરવું પર
આ હું ન્યાદું. આ ખડ કેટલું થઈ ગયું છે, આવું તો સારીમાં તારે લઈ રહેવું પડે.
ઈ ખડ ત્યાં કર્યું છે, ખડ ત્યાં કર્યું છે.
ભેંસું બોધી ભેંસને ના ખવડાવી દેવાય.
કાયમ નાખ્યા બે મજૂર લઈ નેદાઈ નાખો, નેદાઈ નાખો. આખું રમણ ભમણ શેતીમાં કોઈ સાર કર્યો ને આખું રમણ ભમણ કરી મેલ્યું છે.
મજૂર શું કરવા છે? રમણ ભમણ તો ભગવાને કર્યું છે.
નબળા નબળા તને શરમ આવે આમ રખડતા ટાટા પોટનો જતો રહે આ ઘરને ઉલ્યા કરી સા પીવા અને ખરા બપોરી આવ્યો હવે નેદવા.
તો સાનું બંદર તું તો ના પાવે, પણ બીજાના ઘરે તો પીવા જવા દે.
ઘણોય પાઉં છું ઘણોય નબળા પણ ઈ કોક એવું ઘરમાં વધાય.
વધે શું વળે?
દારૂ દારૂ પી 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 બસ ઓછી ઓછી પડ્યો હોય ઈને કર મારે પોતો મારવો પડે હતું.
તો તારે કરવું પડે બધું.
આ થોડુંક ઉપર ને જ આવા ઢોરો ના ખાય એ નબળા. આ થોડુંક ઉપર આમ ને
તું ઘરે જઈને ખચેરી નાખજી હોટીએથી,
આ ના ખચેરા, આ નથી રેતવા ના ખચેરાય.
ખચેરવું પડે.
તને શરમ આવે છે કે નહીં કે તને ઉતવાળ કર, ઉતવાળ.
પણ થાચો શું પૈસા બસો રૂપિયા,
મારે હજુ અહીંયા મોહર ધોવાના પડ્યો છે, ઉતવાળ કર થોડી.
બસ બસો રૂપિયા હાલ એટલે ઓફિસે લેવા જાવું છે.
હું આલુ તને હું બસો રૂપિયા
તો ચા હતાડ્યા તે તારા માવતરે માલતી હશે પૈસા સાના સાના. આ એટલી ભેંસી દોવા હાલે બધું ભેંસું પીસી છે આજ તો હવારાની.
વેણું વેણું સવારની તું જતો રહ્યો તો નબળા સા પીવાય એટલે ખુશી છે.
તો મારા સા વગર ચાલતું નથી ઘડીએ, તને ખબર તો છે.
એ ઘણો પીન જાય વેલી નથી ત્રણ રકે બી ભેડ તો
તને કઈ બે શું થાય, આખો વાટકો ભરાત જોવે.
તો પણ પાડું છે એમ ના જવાય.
હવે તાપ લાગે હરો જબર, જાશે પાણી પીવા.
હા વાળો,
હડો હવે અહીંયા ખાટલે જઈને બેહો, વિહમો ખાઈને વળી પાછા આવો.
હા વાળો, ઓલા લેબડે લેબડે ખાટલું લઈ લે, લેબડે હાડો.
તો તારે લુગડા લુગડા લાવવા છે લાઈ આલું?
એ તો લાભ જ પડશે ન કઈ તારે. અમે
ના ના લાઈ આલીશ તને, બરોબર.
આ ગારો જેવો છે, આ ગારો આવા સંપલ ના પહેરાય, આમાં સંપલ તૂટી જાય બીજું કોઈ.
સારું ચાલશે ને.
ચાલે ચાલે.
અમે તારી વખત નથી ઘણી લાવવાની.
ઓહો, તો બુઢી બુધવારીમાં આપણે જાય એટલે બુધવારીમાંથી મળી રે.
એ બુધવારી નહીં, આમાં તો દુકાનમાં લેવાની છે બુધવારી.
અહીંયા તો ઘાઘરા ને બાઘરા હશે નથી.
ના, એમ તો લાઈફ તો પણ હારી લેવરાબાની છે. તું ખાટલો લાવી દે તો પડી ગયો.
એટલે હવે ખાટલો બાટલો લઈ જાય. હું તો આખો દાડો મથું ખેતરમાં, તું કશું કરતી નથી ઘણું કામ. હું ભેગો રહું તાર કામ કરે છે ને એકલીને તો તને દૂર આવે.
ઘરનું તો હું કરું છું, ખેતરમાં તો હઈ લગી રૂ ફાટ્યું છે ને આમ મજૂર કરીને જાય તો પણ કપાળો હારો થાય.
પારે અહીંયા સાઈડે બેહું,
હાય, કાલ દહીં ખાઈ ગયું હું આજરું. હાય,
તું તો ખાઈ જ જાય ને, તારા કમાડ વાંકવા નથી, પછી તે કૂતરો ખાઈ ગયા ખાઈ જ જાય ને.
ઈ તારામાં તારામાં ડોલા, તારામાં તારી રાડમાં રાડમાં દહીં ખાઈ ગયું ઈ
આમ ને બધું ત્યાં તો બગડાયું, કૂતરા પાસે ભેળાયું.
નબળા બોલ્યા વગર એક તો બસ હવે હું પાડોશી પડશે એક લેબડે કોઈ ઉંમર પડે પડે વેચી માર્યા.
હા સોની
ઢોરાય મારે છે ધોપલો.
એ તો તાર પડાવવા જ પડે ને, પૈસા ના હોય તો બધું કરવું પડે.
આ તો સારું છે, એક લેબડો રહ્યો છે થોડે બેહવા થાય છે. અને આ ધોપલો એ ડોહલા, આ ધોપલો નોપલો હવે હલાઈ દે, હલાઈ કનો છે આ
બે છે પાણી ડબુડું ને બધું લાવીને એ ધોપલા તો આપણે મશીન મેલવાનું છે.
તો પછી મેલ છે સાઈડમાં મેલ, આ બસમાં નડે છે મારે ઓખો ઓખો કાકો આબો હોય તોય નડે છે.
એમ છો હું બળકો છું તો આખો ધોપલો લઈ જઉં. હવે શાંતિ રહે, સાડલો ફાટી ગયો તારો.
ફાટી જાય ને ભાઈઓ તારનું કોઈ લાયા છે મને બુધવારી ની મારે તો અસલ હાડી બાડી જોશે.
હવે ચિંતા ના કરે, આપણે બુધવારી ની ચાલે કે નહીં?
હું
તો હાડી તારે બબે હજાર વાળી તો તને ખબર આ છોકરાને ભણવાના પૈસા નથી, એડમિશન ભરવું પડે એમ છે.
પી ઓછું પી ઓછું તો કોક ઘરમાં વધે ઓછું પી.
પણ તને ખબર તો છે, હું દારૂ ના પીવું ને તો ધનુર ઉપડી જાય.
જીલાબાના જીલાબાના બે હજાર રૂપિયા આલ્યો નબળા, તને શરમ આવે શરમ દે તો તારા છે તાર તો તને આલ્યા, તારો સંગ કોણ કરે
તો જીલો બા તો ખારા છે. એ હાસુ
નબળા?
નબળા નબળા વાતે વાતે ના કરતી હો,
તો તને શરમ આવે તો તો કોક લાઈ દે આમ હારું બારું.
નકા લુગડા બુગડા નહીં મળે.
નાચમ લાઈ દે ડોહલા, નાચમ લાઈ દે, તું જતો રહેશે તો પછી.
અને જાતી હશે રીહણે પરપડીયા બોલાય બાપુ લઈને માથ પડી શું હે.
એટલે તારું તારા આમ મોઢું તું બોલે તો મને તો ખાઈ જાય છે રી ડોળા ખાને બોલો.
ડોળા ના ઘાટ, ડોળા ના ઘાટ, ડોંગળી જેવડા
શેતર જેવમ રાખે એ કારણ તો શેતર રાખે. આ પોણી ભરાયા જાર ભાઈ એ બોલી જઈશ.
એ તો બધું બોળી જાય.
હવે હોય ને આટલી આ દસ ભેંસ નાખશો શું
પાણી આવી તો બોળી જ જાય ને.
મોદરા? તો ચા કોસાડા રખાય શેતર.
તારે ધંધા કરવાના છે, મોસાડાય છે નેસાડાય છે.
ઈ શીલાબાઈને જેવો કપાસ પડ્યો અયડા જાર જેવી પડી છે ને તારે તો આ લગીર કપાસ છે ઈ
હવે તારે શું કરવાનું કે બાપુ લઈને માથે પડ્યું? એક તો તારી પીધા વગર મારું મગજ કામ કરતું નથી. સમજી દા
બંધ થા બંધ ડોહલા, બંધ થા પાડોશી ઓફળે છે પાડોશી ઓફળ છે, બંધ થા બંધ.
અલી, સમજી દા કઉ છું. ભલે પાડોશી સાંભળે તો હમણાં બોબે ને બોબે કઈ નાખીશ વળી.
તું શું મને મારે નબળા?
ઊભી રે તારે, ઊભી રે
તું શું મને મારે? એ ડોબ.
તારી.